જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. તારીખની વાત કરીએ તો ચૌદ તારીખ, અગિયારમા મહિનો, બે હજાર પચીસને મિત્રો વાર છે શુક્રવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
એકસો ને સાઠ રૂપિયા છે બારિયા. ચાલીસ ચાલીસ તો હોય જ ને બારિયા. ભાઈ કેટલા હતા?
કયો એટલા મેં કે બારી આમાં આપણે એવું કઈ ઓલું નથી.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર. ક્યાં ભાઈ નો અગિયાર?
કલર કલર સારો છે ભાઈ.
અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર, બાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ, સત્યાવીસ, એકસો સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, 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 અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, એક મિનિટ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ.
કનુભાઈ
સુરાભાઈ લેવું સરે ત્રણ વાર સામુદ્રી ને
બારી સારું છે, લેવું હોય તો.
મિત્રો એકસો ને ત્રીસ રૂપિયા,
પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ,
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો વીસ કિલોનો ભાવ.
એકસો રૂપિયા, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ.
એટલે ઉભા રહ્યો, સારું છે. એ ભાઈ વિરાણી સારું છે.
એ ભાઈ હાલ ભાઈ, અરે અરે બાસઠ ક્યાં છે? ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર ને ત્રણ વાર એ બી બોતેર રૂપિયા. હાલો બાબા,
બોતેર રૂપિયા છે ભાઈ.
મિત્રો બોતેર રૂપિયા,
રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, સવા પંચોતેર, પંચોતેર,
ભાઈ, કોરો માલ છે હો, સુપર.
મૂકી દો એને એમને.
છોતેર, છોતેર, હચોતેર, અઠોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી ને ઓગણએંસી, ત્રણ વાર તુલસી ફૂલ, ઓગણએંસી રૂપિયા.
હાલો, સારું છે. એ એક સો ઠેલી મૂકી દેજો ભાઈ. ભાઈ, આ બાજુ પીડી પાછળ છ સારી છે હો, સુપર.
આ કેટલી છે?
ઓગણએંસી
કેટલા હતા ભાઈ?
આ કેટલી?
મિત્રો ઓગણએંસી રૂપિયા છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો. ખાલી ઓગણએંસી રૂપિયામાં ખેડૂતને કાંઈ ન વધે.
પાંસઠ રૂપિયા, સાસઠ, સાસઠ રૂપિયા, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકો, બોતેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર ને બોલું ત્રણ વાર. કેમાં લેવું ભાઈ?
મિત્રો તોતેર રૂપિયા ખાલી નવી ડુંગળીના, ખાલી તોતેર રૂપિયા જોઈ શકો છો તમે Mahuva marketing yard.
સાડત્રીસ.
Super super quality.
એકસો ને સિત્તેર રૂપિયા લો ભાઈ કોઈના.
આનો વારો આવ્યો તો ફોટો નાખ્યો ને એનો સનાડાનો
તો ધ્યાન રાખે હરાજી એમ.
નહીં ફોટડા અમારે ડુંગળી ક્યાં થાય?
સનાડાનો ઓલો નતો નાખ્યો ઓલો સંતાન પછી એનો
એ ભાઈ ડિમાન્ડ જોવે ભાઈ ગાયા કા.
એમાં જોવે તો માલ લઈને લઈ જાઓ.
ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ને ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, છપ્પન, હેઠા, અડસઠ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ
હલો કનુભાઈ, હલો હલો મનુભાઈ, પચાસ થેલી. હલો કાલ વાળે મોટું બહુ મોટું નહીં ને મીડિયમ નહીં, વચ્ચેનો માલ છે.
એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર ને છોતેર છોતેર રૂપિયા છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બે ભાઈ કોઈ એકાસી
સારો માલ સારો છે. એ સારું છે હજી શેઠ, હાલો જો અહીંયા બોલે એનું કાકા.
બરો ભાઈ
એકાસી ત્રણ વાર મોરારી એકસો ને એકાસી રૂપિયા.
મિત્રો. એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો, જોઈ શકો છો તમે, એકસો ને એક્યાસી રૂપિયા.
મોકલતો આવવામાં કાઢાઈ લો. સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ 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 ને સાડત્રીસ સાડત્રીસ
કાંઈ કાપી હતી.
એકતાલી કરીને આપી દો.
એકતાલીસ ત્રણ વાર સામુદ્રી એકતાલીસ રૂપિયા.
મિત્રો. ગુલટી છે એકસો ને એકતાલીસ રૂપિયાની મણ વેચાણી છે મિત્રો. વીસ કિલોનો ભાવ એકસો ને એકતાલીસ રૂપિયા.
રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ બાકી એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 અઠ્યાવીસ
ભલે ભાઈ સારું ચાલ ને. અઠ્યાવીસ કરો ભાઈ, હાલો. ઓગણત્રીસ એક
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ કનુભાઈ બોલો એકસો પાંત્રીસ ને
સાઈઝ બહુ છે.
એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો, એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો.
સારું છે ભાઈ. ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર ત્રણ વાર કૃષિ કોડ સત્યોતેર રૂપિયા.
ઓગણચાળીસ લખજો બત્રીસ પ્લસ.
સત્યોતેર રૂપિયા મિત્રો.
હા, એકવીસ રૂપિયા એક બે બે પોણા તો બાવીસ બાવીસ
એ દીપક
કેવી
પચીસ પચીસ પચીસ.
રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું બા બસો પચાસ રૂપિયા એક બે બે પોણા તો બસો પચાસ રૂપિયા સહિત બોલું બા પચાસ બસો પચાસ
ખાલી કરો, ખાલી કરો. એક થેલી લાવો, લાવો થેલી લાવો.
જો ભાઈ બસો ને પચાસ પચાસ રૂપિયા એક બે બે પોણા તો બસો પચાસ રૂપિયા છે ભાઈ દીપકભાઈ બસો પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન
એકાવન કરો,
હાલો સુકા નીકળો ભાઈ.
ચોપન પચાસ છપ્પન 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 રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા બસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ રૂપિયા
સત્તાવન
હમ
શ્યામ ગોપા બસો અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને એક વાર બે વાર અઢી વાર
લાવો થેલી લાવો, એક એક થેલી જોવા દે.
બસો ને અડસઠ રૂપિયા ભાઈ એક ચલો ભાઈ બસો ને અડસઠ એક વાર બે વાર ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું ભાઈ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એકોતેર ને બોતેર બોતેર રૂપિયા પોણા પંચોતેર પંચો એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી ને એક બે અઢી વાર બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી ને ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી એક બે
ઓગણસિત્તેર એકોતેર કરો. પાલાના પંચોતેર. હવે શું થાય? પાલું થાય વિપુલ કે ભલે
હાલો બા, સારું છે.
ત્યાસી ને ત્રીસ રૂપિયા
ખાય, આ નાખી દો. હાલો
બસો ને ત્યાસી રૂપિયા મિત્રો.
બોલું ઉતરી બોલો તાલો કે
ઉતરી દોઢસો
બસો બસો રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ સાઠ બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સત્તર અઠ્યાસી નેવાસી નેવું એકાવન બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બસો બે પાંચ સાત આઠ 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 રૂપિયા બસો આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપિયા બસો
જૂની ડુંગળી છે, બસો ને ત્યાસી રૂપિયા.
ઉભો રે જીગા, ઉભો રહેજો ભાઈ, એક ખાલી
આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા
દસ
ફેરવો ભાઈ, થેલી ફેરવો.
બસો આઠ લે
ઉભો રે, ઉભો રે, બોલે. હાલો ભાઈ, હારું છે ફારૂકભાઈ.
રાખે સર
બસો ને આઠ રૂપિયા મિત્રો.
હાલો, આ મૂકો.
સુપર ગોળ સુપર ડુંગળી સફેદ નવી
ત્રેવીસ છે ને, ત્રેવીસ થેલી. હાલો.
એવી શૈલી ડિમાન્ડ આપો ભાઈ. એક બે છ ત્યાસી ત્યાસી ને સત્યાસી હવે અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર બે બે રૂપિયા બસો બે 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 ને બસો બે ત્રણ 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 રૂપિયા બોલું ભાઈ ત્રણ રૂપિયા બસો ત્રણ રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બોલું ભાઈ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ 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 ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ રૂપિયા બસો ચૌદ બસો ને ચૌદ ચૌદ રૂપિયા એક બે દો પોણા ત્રણ ચૌદ ને દઈ દો ભાઈ હિરેન
હલો બાલો, કોરો માલ છે. સારું છે. ચાર આવે એક નંબર હો. છ. વાહ માલ વાહ, કોરો માલ એ સારું છે બા. અનિલભાઈ બસો ચૌદ રૂપિયા લખો બાલો.
એકસો ને પચાસ રૂપિયા ચૌદ
મિત્રો, બસો ને ચૌદ રૂપિયા.
ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું બસો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ પંચાણું રૂપિયા પંચાણું એકસો ને પંચાણું
સારું છે ભાઈ, માલ છે સુપર વ્હાઈટનેસ વાળો. અનિલ કાકા સારું છે, એમાં કઈ ભૂલ નથી, દડી છે સુપર.
છન્નું કરો.
છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા મારું તે બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે બે પોણા બસો એક એક રૂપિયા બે
સારું ચાલો ને ફુવા,
અરે ભાઈ, ઓલી ઓલી ઉપલી ઉપલી
ઉપલી લઈ લો ભાઈ.
ક્યાંય લોડિંગ નો થાય.
અનિલ ને તો ભાવ સર્વિસમાં આવ્યું. બસો બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 રૂપિયા બોલું ભાઈ બસો દસ
સુપર દડી છે અનિલ કાકા.
એ ભાઈ ઓલી
મારુતિ
ખમો ખમો, થેલી લાવો.
ઓલી સામે ની સામે, હા ઈ આ ઈ ઉપલી, આ ક્વોલિટી ઉપર છે મેન. આટાને બહુ ઓલો છે એટલે રૂપિયા
એમાં કઈ ઘટે નહીં એકવાર.
બસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા દસ રૂપિયા દસ દસ રૂપિયા એક બે દો પોણા ત્રણ દસ રૂપિયા
સારું છે,
દસ રૂપિયા દસ દસ રૂપિયા દસ દસ ને બોલો અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર બાર રૂપિયા બાર
એક ધારું આવશે. ખમો ખમો, હાલો ફુવા.
ક્વોલિટી નથી મેન્ટેન, નકર તો આગળ હું તમને કહું એટલે મોકલી દઉં.
તેર તેર રૂપિયા બોલું ભાઈ ચૌદ પંદર હોપ ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર હોર હોર રૂપિયા હોર હોર રૂપિયા હોર હોર ને હિરણ બસો ને હોર રૂપિયા.
સારું છે વ્હાઈટનેસ વાળું. બસો ને સોળ છે ભાઈ.
નવી ડુંગળી
હવે અહીંયા મૂકો ભાઈ.
આની ડિમાન્ડ બોલો ભાઈ.
મિત્રો, બસો ને સોળ રૂપિયા નવી ડુંગળી છે સફેદ, જોઈ શકો છો મિત્રો, બસો ને સોળ રૂપિયા.
હિરણ સો રૂપિયા મૂકી દો ભાઈ, સો રૂપિયા હાલશે. બસો રૂપિયા બસો
પચાસ થેલી, પચાસ થેલી.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ.
એકાશી
હે એક્યાસી એક્યાસી રૂપિયા બોલો ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા એક બે જેવા પોણા છે એક્યાસી રૂપિયા એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું પંચાણું આશા
હાલો ભાઈ, સુપર છે. હાલો ભાઈ,
છન્નું છન્નું
પંચાણું રૂપિયા બોલો ભાઈ છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ છન્નું રૂપિયા છન્નું સત્તાણું બસો બસો રૂપિયા બોલો ભાઈ એક એક રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા બોલો ભાઈ બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ પાંચ
સત્તાણું બસો પૂરા. પાંચ પાંચ
હાલો ભાઈ, સારું આવશે ભાઈ.
રૂપિયા છ છ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર છે ચૌદ પંદર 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 રૂપિયા હાથ આપા પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર પંદર ને
અગિયાર. હા પાકા પાકા લખો એનડીવી.
મનુ કાકા,
તેમાં હોર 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 રૂપિયા બસો હોર રૂપિયા હોર રૂપિયા હોર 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 ને
ઉભા રહો.
ભાઈ બોલો ને કોઈ બસો હોર હિરણ
બસો ને સોળ રૂપિયા મિત્રો, જૂની ડુંગળી છે, બસો ને સોળ રૂપિયા.
એકસો ને સિત્તેર સિત્તેર.